સુરેન્દ્રનગર જિલ્લાના ચુડા ગામે રહેતા ફરિયાદીનો મોબાઈલ ગુમ થયો હતો, જે આડેસર પોલીસે અલગ અલગ ટેકનિક વડે શોધી કાઢી આરોપીને મોબાઈલ સાથે કબજે કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. હવે જોઈએ આડેસર AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. આડેસર પોલીસ ઇન્સ્પેક્ટર જે એમ વાળાએ પોલીસ સ્ટેશનના જાતે રસ દાખવી આડેસર પોલીસ સ્ટેશનમાં રજીસ્ટર થયેલ ચોરીના ગુનાઓ શોધી કાઢવાના અને ગુનાઓ ન ગુનાઓ બનતા અટકાવવા સારું પોલીસ સ્ટેશનના સ્ટાફના માણસોને જરૂરી સૂચના આપેલ, જે અન્વયે ચોવીસ એપ્રિલના રોજ ફરિયાદી મુબારકભાઈ યુનુસભાઈ જાતે ઠાસરિયા મુસ્લિમ રહે ચુડા, તાલુકો જિલ્લો સુરેન્દ્રનગર નાએ મોબાઈલની ચોરી અંગે ફરિયાદ આપી હતી, જે અંગે એફઆઈઆરના આધારે સીઈઆઈઆર પોર્ટલમાં ફોર્મ ભરી ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સિસની મદદથી તપાસ કરતા ઉપરોક્ત ચોરીના ગુનામાં ગયેલ મોબાઈલ ફોન સાથે આરોપી મળી આવતા આગળની કાર્યવાહી કરેલ છે. મુબારક ઇબ્રાહીમભાઈ જાતે સમેજા, ઉંમર વર્ષ ત્રીસ, રહેવાસી બામણસર, તાલુકો રાપર, કચ્છવાળાને પકડી પાડી તેમના કબજામાંથી અગિયાર હજારનો મોબાઈલ કબજે કર્યો હતો. સમગ્ર કાર્યવાહી પોલીસ ઇન્સ્પેક્ટર વાળા અને તેની ટીમે કરી હતી.